માઉન્ટ એવરેસ્ટ, કે જે 8848 મીટરની ઊંચાઈ સાથે દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે, જેના ઉપર 4000થી પણ વધારે લોકો ચઢાઈ કરી ચૂક્યા છે. પરંતુ તેનાથી 2000 મીટર ઓછી ઊંચાઈ ધરાવતો પર્વત એટલે કે કૈલાસ પર્વત, જેની ઊંચાઈ 6638 મીટર છે, તેના ઉપર આજ સુધી કોઈ ચઢી શક્યું નથી. હવે આપણે પર્વતારોહીઓનું માનીએ તો તેનો એંગલ 65% ત્રાંસો છે, જેના લીધે આ પર્વત ઉપર ચઢવું ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. પરંતુ શું આ જ મેન કારણ છે જેના લીધે કોઈ કૈલાસ પર્વત ઉપર ચઢી નથી શક્યું? શાયદ ના. હિન્દુ પુરાણોના અનુસાર આ ભગવાન શિવનું નિવાસસ્થાન છે અને આ પર્વત ઉપર એ જ વ્યક્તિ ચઢી શકે છે જેને પોતાના જીવનકાળમાં ખૂબ જ સારા કર્મો કર્યા હોય. અને મોડર્ન હિસ્ટ્રીમાં એવા એક જ મહાનુભાવ હતા જે આ પર્વત ઉપર ચઢી શક્યા હતા, જે હતા નેપાળના સંત મિલારેપા. અને મહાભારતના સમયે યુધિષ્ઠિર જ હતા જે કૈલાસ પર્વત ઉપર ચઢી શક્યા હતા. પરંતુ સાયન્સ આ બધી વાતો નથી માનતું. તેમના મુતાબિક અહીં વધારે માત્રામાં રેડિયેશન છે, જેના કારણે લોકોનું દિમાગ કામ કરવાનું બંધ કરી દે છે, જેના કારણે અહીંયા ક્લાઇમ્બિંગ કરવાનું બહુ જ મુશ્કેલ થઈ જાય છે. હવે આપણે જો સાયન્સની જ વાત કરીએ તો તમે એક્સિસ મુંડીના વિશે તો જરૂર સાંભળ્યું હશે. આ એક લેટિન શબ્દ છે જેનો મતલબ થાય છે એક્સિસ ઓફ અર્થ. સાયન્સનું માનીએ તો કૈલાસ પર્વત પૃથ્વી પરનો એક્સિસ પોઈન્ટ છે. અહીંયાથી નોર્થ પોલ 6666 કિલોમીટર દૂર છે અને સાઉથ પોલ એક્ઝેક્ટ આનું ડબલ એટલે કે 13,332 કિલોમીટર દૂર છે. આ નંબરોથી સાફ જાહેર થાય છે કે આ કોઈ કો ઇન્સિડન્સ નથી. અમુક વૈજ્ઞાનિકો એવું પણ માને છે કે કૈલાસ પર્વત દુનિયાનો સૌથી મોટો માનવ સર્જિત પિરામિડ છે. સાયન્સનું માનવું એવું પણ છે કે કૈલાસ પર્વત ઉપર ટાઈમ દુનિયાની નોર્મલ સ્પીડ કરતાં વધારે સ્પીડમાં ચાલે છે. સાયન્સનું માનવું છે કે જો તમે અહીંયા એક દિવસ પણ વિતાવી લીધો તો તે બહારી દુનિયામાં એક મહિનાના બરાબર હશે. હવે આવી વાતો સાંભળીને તો કોઈનું પણ દિમાગ વિચારવા ઉપર મજબૂર થઈ જશે કે આવું કેમનું થઈ શકે છે, અહીંયા સમય આટલો ઝડપી કેમ ચાલે છે? મિત્રો, એક વખત ચાર પર્વતારોહીઓની ટીમે કૈલાસ પર્વત ઉપર ચઢાઈ કરવાનો ફેસલો કર્યો. એમાંથી એક અમેરિકન હતો, એક બ્રિટિશ હતો અને બે રશિયન હતા. હવે જ્યારે તેમને હાઇકિંગ સ્ટાર્ટ કરી તો શરૂઆતમાં તો બધું નોર્મલ જ લાગતું હતું. જેમ જ થોડા દિવસો વીત્યા તેઓ ખોવાઈ ગયા. નોર્મલ દુનિયાથી તેમનું કનેક્શન ખોરવાઈ ગયું હતું. થોડાક સમય પછી તેઓ પાછા આવી ગયા, પરંતુ તેમને કોઈ જ ઓળખી નહોતું શક્યું કે આ એ જ પર્વતારોહીઓ છે જે કૈલાસ પર્વત ઉપર ગયા હતા. એમનો પૂરો લુક જ બદલાઈ ગયો હતો. એવું લાગી રહ્યું હતું કે તેમની ઉંમર કંઈક વધારે જ વધી ગઈ છે.
તેમની આંખો અંદરની તરફ જતી રહી હતી. તેમના વાળ, દાઢી અને નખ પણ બહુ વધારે વધી ચૂક્યા હતા. તેમનું શરીર બહુ વધારે વીક થઈ ગયું હતું અને તેમની માનસિક કન્ડિશન પણ ખરાબ થઈ ગઈ હતી. એવું લાગી રહ્યું હતું કે થોડા જ દિવસોમાં તેઓ કૈલાસ પર્વત ઉપર વર્ષો વિતાવીને આવ્યા હોય. તે લોકોને તરત જ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન જ તેમનું મૃત્યુ થયું હતું. ઘણા વૈજ્ઞાનિકોનું એવું પણ માનવું છે કે જો કૈલાસ પર્વત ઉપર તમે એક મહિનો વિતાવી લીધો છે તો તમારી જિંદગીના 2.5 વર્ષ ઓછા થઈ જશે. શાયદ તમને બધાને એવું લાગતું હશે કે એક બે માણસોના આવા અનુભવથી થોડું નક્કી કરી શકાય કે કૈલાસ પર્વત રહસ્યમય છે. તો તમને બધાને જણાવી દઉં કે આ ચાર માણસો સિવાય પણ અન્ય ઘણા માણસોએ આ પર્વત ઉપર ચઢાઈ કરવાની કોશિશ કરી હતી અને તેમાંથી જ એક રશિયન પર્વતારોહી હતો, જેણે પોતાનો અનુભવ શેર કરતા કહ્યું કે જેવું તેને કૈલાસ પર્વત ઉપર ચઢાઈ કરવાનું ચાલુ કર્યું, તરત જ તેના દિમાગમાં નેગેટિવ વિચારો આવવા લાગ્યા. તેને એવું લાગવા લાગ્યું કે જો હું વધારે ઉપર જઈશ તો મરી જઈશ, મારે જેટલું જલ્દી બની શકે એટલું જલ્દી નીચે જવું જોઈએ. તેના ધબકારા વધી જવા લાગ્યા, તે કમજોર પડવા લાગ્યો. તેને એવું લાગી રહ્યું હતું કે મેં અહીંયા આવીને બહુ મોટી ભૂલ કરી દીધી છે. તેના સિવાય વર્ષ 1980માં ચાઇનીઝ ગવર્મેન્ટે કૈલાસ પર્વતને એક્સપ્લોર કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓ સફળ ના થયા. તેના પછી વર્ષ 2001માં ચાઇનીઝ ગવર્મેન્ટે કૈલાસ પર્વત ઉપરની હાઇકિંગ પર રોક લગાવી દીધી હતી અને પાછલા 23 વર્ષોથી કોઈ પણ પર્વતારોહી કૈલાસ પર્વત ઉપર ચઢાઈ કરવાની કોશિશ નથી કરી શક્યો. આધુનિક યુગમાં આટલી બધી એડવાન્સ ટેકનોલોજી હોવા છતાં કૈલાસ પર્વતનું રહસ્ય કોઈ સુલઝાવી શક્યું નથી. તો શું આ બધું એ રેડિયેશનના લીધે થઈ રહ્યું છે, જેનો દાવો વૈજ્ઞાનિક કરી રહ્યા છે, કે તેનું કારણ કંઈક બીજું જ છે? તમે તમારા વિચારો અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો.